નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના માલપુરમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ ઉનાળાની સિઝન શરૂ થવાની છે તો બીજી તરફ પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. અરવલ્લી જિલ્લાના માલપુરમાં પાણી પુરવઠાની લાઇનમાં ભંગાણ સર્જાયો છે. ગોધરા હાઈવે પાસે પાણીની પાઇપલાઇન તૂટતા લાખો લીટર પાણીનો વ્યય થઈ રહ્યો છે. એક તરફ ડેમોમાં પણ પાણી નહીવત છે, એવામાં પાણીનો વ્યય થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા વિભાગની ઘોરબેદરકારી સામે આવી છે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.